સુરત શહેરમાં ફરી એકવાર ડુપ્લિકેટ વસ્તુનો વેપલો સામે આવ્યો છે. ઉત્તરાયણ વિસ્તારમાં દ્વારકેશ ઇન્ડસ્ટ્રીમાં એક કારખાનામાંથી મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ રોઝમેરીનું નકલી વોટર બનાવવામાં આવી રહ્યું હતું. કંપનીના માણસોએ પોલીસ સાથે રેડ કરતા રૂપિયા પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સાથે જ એક આરોપીની પણ ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આરોપી આ ડુપ્લિકેટ વોટરની બોટલ ઓનલાઈન એમેઝોન, મીશો અને ફ્લિપકાર્ટ પર રૂપિયા એકસો સિત્તેરમાં વેચતો હતો, જેના પર તે એક બોટલે રૂપિયા સિત્તેરથી સો રૂપિયાનો નફો મેળવતો. જો કે આ ડુપ્લિકેટ વોટરના ઉપયોગથી વાળ પણ ખરી જવાની શક્યતાઓ રહેલી છે. જો કે રેડ દરમિયાન ઓનલાઈન ડુપ્લિકેટ કોસ્મેટિક વસ્તુ વેચનાર એકત્રીસ વર્ષીય સાગર રમેશ ગજરાની ધરપકડ કરી હતી. આ સાથે જ કારખાનાની અંદર તપાસ કરતા આવતા ત્રણ હજાર નવસો ડુપ્લિકેટ આલ્પ્સ ગુડનેસ રોઝમેરી વોટરની બોટલ મળી આવી હતી, જેના પર રૂપિયા ત્રણસો નવ્વાણુંની કિંમત લખેલી હતી. પોલીસ દ્વારા પંદર હજાર છપ્પન લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જોકે હાલ તો ઉત્તરાયણ પોલીસ દ્વારા સાગર ગજેરા સામે કોપીરાઇટ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી કરાઈ છે.